જય ગૌ માતા. SHREE GAUPALK GAUSEVA TRUST, ગામ સરેરા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. આપ જે નિહાળી રહ્યા છો તે ગોપાલક ગૌ સેવાનું ગ્રાઉન્ડ છે. ગોપાલક ગૌ સેવાની અંદર એક નિરાધાર, ઘરેથી તરછોડી દીધેલા બીમાર વૃદ્ધ ગૌ માતાની સેવા થઈ રહી છે. આ ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટનો શેડ છે. આ ગૌશાળાની અંદર ગૌ માતાને ચોમાસાની અંદર વાસટ ન આવે એના માટે આ ગૌશાળાની અંદર આ પડદા લગાવેલા છે. સ્વયંસેવકો દ્વારા, ગોવાળ દ્વારા આ પડદા લગાવવાની સેવા પણ ચાલુ છે. આ ગૌશાળાની અંદર હાલ પચાસથી સાઠ ગૌ માતા બિરાજે છે. જે ગૌ માતા ખૂબ સુંદર અને સુંદર રીતે અહીંયા સ્વયંસેવકો દ્વારા ચિકિત્સા સેવા વેટરનરી ડૉક્ટર દ્વારા પણ ચાલુ છે. આ વિસ્તારના અહીંયા આપ સૌના સહયોગથી આ ગૌ માતા ઘાસચારો ખાઈ રહી છે. આ ગૌશાળા ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના સરેરા ગામની અંદર આવેલી છે. અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી આ ગૌ માતાની સેવા થઈ રહી છે. હાલ આ ગૌશાળામાં ઘાસચારો નહોતો, તે આપ સૌના સહકારથી, ગૌ માતાના આશીર્વાદથી આ ઘાસચારો પણ ગૌશાળાની અંદર આવી ગયેલ છે. અહીંયા કોઈ બીમાર ગૌ માતા હોય તો તેમને ઊભા કરવા માટે આ ઘોડીનો પણ અહીંયા ઉપયોગ કરવામાં આવેલ છે. આ ઘોડી જે કોઈ આજુબાજુના વિસ્તારમાં કોઈ ગૌ માતા બીમાર પડી હોય તો અહીંયા ગૌશાળાએથી આ ઘોડી પણ અમે આપીએ છીએ. તો જે કોઈ ભાઈઓને જોઈએ તે પણ લઈ જાયજો.
તો આ ગૌશાળાની અંદર જે કોઈ ભાઈઓ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કાંઈ ઘાસચારામાં સેવામાં, આ ગ્રાઉન્ડ ફરતે તાર ફેન્સિંગમાં જે કોઈએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કાંઈ દાન આપ્યું છે તેમને હૃદયથી આવકારું છું. આ ગૌશાળાની અંદર એક વર્ષ પહેલાં વૃક્ષારોપણ કરેલું, તો આ વૃક્ષો પણ વડલો, પીપળો, ઉમરો આવા બધાય અહીંયા સો જેટલા ઝાડ પણ આ ગૌશાળાની અંદર ઉછેરવામાં આવેલા છે. હાલ આ ગૌશાળામાં મોટર, કૂવો, ગમાણ, શેડ આ બધું જ આ ગૌશાળાની અંદર આપ સૌના સાથ સહકારથી, સાધુ સંતોના આશીર્વાદથી, દ્વારકાધીશના આશીર્વાદથી અને ગૌ માતાના આશીર્વાદથી આ બધું જ અવેલેબલ છે. આપ જરૂર ને જરૂર આ ગૌશાળા અઢારેય વર્ણની છે. આ ગૌશાળાએ આપ સૌ જરૂર ને જરૂર એકવાર નિહાળવા માટે રૂબરૂ આવો. આપનો કિંમતી સમય કાઢી અને આપનો જે સમય અનુકૂળ હોય તેટલો સમય લઈ એકવાર જરૂર ને જરૂર ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાતે અવશ્ય ને અવશ્ય પધારો. ગૌ માતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પધારો. આ એક સેવાકીય યજ્ઞ છે. આ યજ્ઞમાં આહુતિ આપવા માટે આપ જરૂર ને જરૂર એકવાર ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની મુલાકાતે, સરેરા ગામની મુલાકાતે પધારો. અવશ્ય ને અવશ્ય પધારો. આપ સૌનો સાથ હંમેશને માટે મળી રહ્યો છે, એટલે આ ગૌ માતા ખૂબ સુંદર રીતે સેવા થઈ રહી છે. તો આપ અવશ્ય ને અવશ્ય કિંમતી સમય કાઢી અને આપ ગોપાલક ગૌ સેવા ટ્રસ્ટની અંદર પધારજો. આવો ને આવો સાથ સહકાર ગૌ માતા માટે આપતા રહેજો અને જે આપ્યો છે તે બદલ આપ સૌને હૃદયથી આવકારું છું. આ વિડીયો આપને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય ગૌ માતા.